તો સાબરકાંઠાની અંદર જે રીતે રાત્રે વરસાદ વરસ્યો, રોડ પર પાણી ભરાઈ ગયા, નેશનલ હાઈવે ઉપર પાણી ભરાઈ ગયા. હિંમતનગર શહેરમાંથી પસાર થતા અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને પરેશાનીનો સામનો કરવો પડ્યો. ઓવરબ્રિજનું કામ ખોરંભે પડ્યું હોવાને કારણે પણ પાણીના નિકાલનો અભાવ હોવાનો આરોપ અહીં લાગી રહ્યો છે. જોઈ શકાય છે હાઈવેની આ સ્થિતિ. સરકારી જીન ચાર રસ્તા ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જે રીતે વરસાદ વરસ્યો છે, પાણીના નિકાલના અભાવે વાહન ચાલકો અહીં પરેશાન થઈ રહ્યા છે. જોઈ શકાય છે આ રસ્તાની સ્થિતિ જે છે તે સરકારી જીન ચાર રસ્તા ઉપર પાણી ભરાઈ જવાને કારણે વાહન ચાલકો અહીંથી ભયમાં પસાર થઈ રહ્યા છે. તો રસ્તા ઉપર પાણી ભરાઈ ચૂક્યું છે અને બ્રિજનું કામ ખોરંભે ચડ્યું હોવાથી આ સ્થિતિ સર્જાઈ હોવાનો આરોપ અહીંના લોકો લગાવી રહ્યા છે. અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવેની આ સ્થિતિ છે.